માતાજી, જય દ્વારકાધીશ. બધાને કેમ છો? બધા મજામાં? સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. આજે છે શુક્રવાર અને પોણા સાત વાગી રહ્યા છે. હમણાં બસ કામ કરીને બેઠી છું. બાકી વાતાવરણ પાછો થોડો થોડો વરસાદ થતો જાય છે. હવે આગાહી છે પણ હવે જોઈતો નથી જરાય પણ. મગફળીઓને વાંધો ના આવે પણ કપાસમાં હવે નુકસાન કરે. આ ઇવનિંગનો સમય છે, જો વ્યૂ છે આવો. આ જો આગાહી ન જોઈએ ને તો એ ખબર પડી જાય કે વરસાદ ક્યાંક વરસશે. આપણે અહીંયા વરસે કે નહીં વરસે પણ ક્યાંક વરસશે. જો હવામાન કહી દે. પહેલાંના જમાનામાં જ્યારે મોબાઈલ નહોતા, આગાહીઓ કાંઈ સાંભળતા નહીં, તો આવી રીતે ખબર પડી જતી બધાને. જો આકાશમાં છે ને, કચ્છમાં તો ચિત્રી કહે. જો આ વાદળો નાનકડા નાનકડા આકાશમાં પથરાયેલા. બાકી સનસેટ થઈ રહ્યો છે. જો કાલે કપાસમાં દવા છાંટી, આજે ઘાસની દવા છાંટી છે. કપાસમાં હમણાં કેર આવ્યો છે. જો બધા સડી ગયા. હજી વરસાદ પડે તો શું થાય? એટલે આજે છે શનિવાર અને હું ઘરે જ છું. આજે શનિવાર અમે જતા નથી એમ તો ખબર છે બધાને. કેટલા વાગી ગયા છે? સવા દસ વાગી ગયા છે. હવે કપાસમાં આજે કાંઈ કામ ચાલુ છે. કાલે તો દવા છાંટવાનું એ બધું ચાલુ હતું. આજે કાંઈ ઓલું જ્યારે નાનો હતો ને કપાસ, પહેલો વરસાદ આવ્યો ને ત્યારે ઘણો બધો કપાસ સડી ગયો હતો. એમાં તો વચમાં જગ્યા બહુ રહી ગઈ છે ક્યાંક ક્યાંક, તો એરંડા નાખે છે એમાં. કપાસ નથી બતાવતી હું તમને હમણાં, નહીં બતાવવાનું તો તમને બતાવીશ એમ, બધું નહીં બતાવું, થોડું થોડું બતાવી દે. તમને પાછળ દેખાતું જ હશે બધું. મમ્મી જાય છે આગળ. ત્યાં છે આપણા કામવાળા છે જે ભાગ ભાગમાં છે. આ કપાસમાં નથી, ઓલી વાડીએ છે. પણ તો આ બાજુ નથી. જો કપાસ બહુ સડી ગયો આ જો બધું. આમ જો તો દેખાય કઈ? આ બાજુ તો છે હજી, આ બાજુ નથી. આ બાજુ એરંડા વાવી દઈએ ને જાય નહીં, મેદાન રહ્યું એમ. ક્યાં ક્યાંક છોડ છે, બાકી નથી. આટલા બધા જો એરંડા વાવી દીધા છે, દેખાય ને બધું. આ કપાસ છે જો સડી ગયો આ બાજુ બહુ.
મમ્મી તો આવી ને. કડ કડ. હાલો એરંડા વાવા. કદ મેં કોઈ વે આળો બજી ને તો બે ફૂટતા. વાગ્યા છે સવા ચાર અને આજે છે ને બપોરે થોડોક વધારે આરામ કરી લીધો, એટલે ચાર વાગ્યા ખબર ન પડી ત્યારે તો ઉઠી. આજે એટલું બ્લોગ રજા છે તો પણ આજે એટલો બ્લોગ નથી ઉતારી શકી, એમ કે સવાર પછી દસ કેટલા વાગ્યા પાછા કીધું હતું મેં કે આટલા વાગ્યા પછી અમે કપાસમાં ગયા, પછી બહુ તડકો તપી ગયો ફૂલમ ફૂલ, ત્યાં એટલો વિડીયો ઉતાર્યો નહીં, કેમ કે હવે કપાસ ઓલું વાવતા હતા તો એક વિડીયો ઉતાર્યો હતો. પછી તો વાવીને ફૂલ તડકો તપી ગયો એટલે પછી ઘરે આવી ગયા. ઘરે આવીને બપોરના રોટલા મમ્મીએ બનાવ્યા, ત્યાં સુધી મેં થોડો હોમવર્ક કર્યો હતો, એ ઘણો બધો બાકી છે. ઇંગ્લિશનો મળ્યો છે, બે દિવસમાં પતાવવાનું છે, બહુ જ છે ઘણું બધું, ખબર નહીં ક્યારે પતશે, પતી જશે, કરી લઈશ એટલે. હવે આનું હોમવર્ક કરવાનું ઉતારું તો ઠીક, નહીંતર ઉતારી લઉં હવે આનું જ. બાકી ગરમી ને તડકો બહુ જ છે હમણાં, એવું લાગે છે કે વરસાદ આવશે, પણ મગફળીનો વાંધો ના આવે, મગફળી તો જેટલું પાણ વરસાદ પડે એટલું ઓછું એના માટે. હજી મગફળીમાં પડે તો મગફળીમાં ફાયદો જ છે, પણ કીધું કે હાલ હજી બાકી છે એમાં કરાવી દે, તો હજી કાંઈ કર્યું નથી હવે. હજી એક યુનિટના રીડ વન ઉપર જ છું, હજી તો ત્રણ યુનિટ છે એના પર રીડ બે બે ત્રણ બે બે છે બધાને. તો પહેલાં વાવી દો હાલો, પછી ઉપાધિ નહીં ને કંઈ. આ ટોપી પહેરી લીધી છે, આજે તડકો બહુ છે. સવારના ભાગમાં તો એમ જ ચાલી ગઈ હતી, પછી બપોર થયો ને તડકો તપ્યો ને જલ્દી જલ્દી ઘરે. ત્યારે મેં તમને બતાવ્યું નહીં, જે નીચે લાગી ગયા છે ને એ પણ સડી ગયા છે, જો બધા વરસાદના લીધે જો આ દેખાય, આ વરસાદથી સડ્યો છે, ફૂટ્યું નથી હજી કોઈ પણ. બીજું આ રહ્યો, આ છે નુકસાન વરસાદથી, ફૂટે નહીં હવે. હજી આ રહ્યો જો, નીકળી આવ્યો, સડી ગયા પાંદડા, જો કેટલા સડી ગયા છે. હવે લાગશે, હવે લાગે છે બધા. હવે પાછો વરસાદ આવે તો બધા પડી જાય પાછા. આજે નાના નાના હતા અને વરસાદ પડ્યો, સડી ગયા. બીજું આ રહ્યો, કેટલું નુકસાન બોલો. એટલે કહું છું વરસાદ નથી જોતો, નહીંતર કોણ કે વરસાદની ના. આ રહ્યો જો, સડી ગયા, બધામાં સડ્યા છે જો. આ રહ્યો એક, આ રહ્યો, આવા સડી ગયા.